ભાભરની ક્રિષ્ના નર્સિંગ કોલેજ ખાતે સાયબર ક્રાઇમ લોક જાગૃતિ માટે સેમિનાર યોજાયો. ભાભર શ્રીગામ રોડ ઉપર આવેલ ક્રિષ્ના નર્સિંગ કોલેજ ખાતે ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ તેમજ લોકોમાં જાગૃતિ આવે તે માટે ભાભર પોલીસ અને સાયબર ક્રાઇમના એક્સપર્ટ દ્વારા લોકજાગૃતિ સાયબર ક્રાઇમ સેમિનાર યોજાયો, જેમાં ક્રિષ્ના નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સહિત સ્ટાફગણ ઉપસ્થિત રહેલ. સેમિનાર દરમિયાન સાયબર ક્રાઇમને લગતા પ્રોગ્રામો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ સહિત ઓનલાઈન થતા ફ્રોડ બાબતે માર્ગદર્શન આપવામાં આવેલ અને ફોન દ્વારા થતી જુદી જુદી લોભામણી જાહેરાતો બાબતે કેટલાક ભોગ બનેલા લોકોના દ્રષ્ટાંતો આપીને કોઈપણ લોભામણી જાહેરાતોમાં ન આવી ઓનલાઈન છેતરપિંડી ન થાય તે માટે સાવચેત રહેવા શૈલેષભાઈ લુવા દ્વારા જણાવ્યું હતું. જો કોઈ વ્યક્તિ ભોગ બની છેતરાઈ જાય તો તાત્કાલિક સાયબર ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવા જણાવ્યું. બનાસ ડેરી એફ એમ રેડિયો પ્રોગ્રામના મહેશભાઈ દુધવાણી દ્વારા અલગ અલગ પ્રકારના પ્રોગ્રામોનું પ્રદર્શન કરીને વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે ગમ્મત કરાયેલા. આ કાર્યક્રમ દરમિયાન ભાભર પોલીસ અને સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ લુવા, મહેશભાઈ દુધવાણી તથા ભાભર પીએસઆઈ અને આર સોનારા, પોલીસ સ્ટાફ અને ક્રિષ્ના નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ, સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા.
મારા અંદાજ મુજબ આઈફોન તમને વીસ કે પચીસ હજારમાં ઇન્સ્ટાગ્રામમાં મળશે, ખાલી મળશે એવું લખેલું જ હશે, મળશે નહીં. પ્લીઝ, આ બધું ફ્રોડ જ છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક આ છે એ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક આપણા દિવસની દિનચર્યાની એક્ટિવિટી નોંધ કરવા માટેની એક પોથી છે. એમાં કોઈ સેલિંગની એક્ટિવિટી આવતી. ઘણી બહેનોને એક બીજું પણ હોય છે, બહેનો વધારે ફ્રી રહે છે અને એ ફ્રી રહેવાથી એમને બીજો ગેરફાયદો શું થાય છે એ જણાવી દઉં. બહેનોને અત્યારે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં એક બીજી જાહેરાત જોવા મળેલી હશે, નટરાજ પેન્સિલનું પેકિંગ કરો અને ઘરે બેઠા પૈસા કમાઓ. ફ્રોડ. એક ટીપ, આ પણ એક ફ્રોડનો ટેકનિક છે, આમાં પણ નહીં કરવાનું. આવું તમને જોવા મળે તો અમને જાણ કરજો, અમે જે જગ્યાએ હશે એ આખું એકાઉન્ટ ડિલીટ કરવાની પ્રોસિજર અમે કરશું, પણ અમને જાણ કરવાની તમારે કેવી રીતે કરવાની એ છેલ્લે સમજાવું છું. તો તમારે એમાંથી જાણ કરવાની ખબર પડે ને કે આવું થયું તો અમને જાણ કરવાનું, એટલું જાગૃત નાગરિક તરીકે તમારું કાર્ય પૂરું કરવાનું. ઓકે.